હેલો દોસ્તો, welcome back to my new video. તો કેમ છો બધા મજામાં? તો આજ પાછો મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે. આપણે કાંઈક એમ મુઈસરના ભાટીએ કાંઈક હોટલ છે ભાવનગર વાળાની, બાપા સીતારામ, ત્યાં મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે ને હવે પાછા આપણે રવાના થઈ જવી કર્ણાટક બાજુ. કર્ણાટક બાજુનો આજ બીજો દિવસ છે, તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, આપણે મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે ને ચડાઈ કરી દીધી છે આપણા કર્ણાટક બાજુ. તો તમે આ રીતનું કાંઈક જંગલ જેવું છે, વચમાં રસ્તો છે. આપણા કાકા જાગીને ડ્રાઇવિંગ કરવા માંડ્યા છે અત્યારના પોરમાં પાછા. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા છે. અહીંયા પેટ્રોલ પંપ આવ્યો, આમ જો તો જંગલમાં વચમાં મસ્ત મજાના સોનગઢ પોગી ગયા છે. અને સોનગઢ પોગીને આપણે જો ગાડી ટકાવી દીધી છે ને કાંકરા કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે આપણે અત્યારે. અને આપણા ભાઈ ગયા છે ડ્રાઈવર ભાઈ પીયુસી કઢાવવા, પીયુસી પૂરું થઈ ગયું છે. ભાઈ ગયા છે પીયુસી કઢાવવા, આપણે કાંકરા કાઢવાનું કામ એકચ્યુઅલીમાં ચાલુ કરી દીધું છે ને આપણે પોગી ગયા છે ક્યાં ખબર? સોનગઢ. ઉકાઈ પાસે સોનગઢ એવું ને ત્યાં. જો તમે ગાડી અન્નાની આ રાધે, આમ જો આવું કાંઈક માહોલ છે. અહીંયા ગાડી ટેકાવીને ભાઈ ગયા પીયુસી કઢાવવા. આપણે ગાડીમાં કાંકરા કાઢવી છે અને હજી આપણે જવાનું છે કે કર્ણાટક બાજુ. હજી તો આપણી સવારી યાર ઉપડી છે અત્યારના પોરમાં. સુખનો સૂરજ તો હજી આપણો ઉગ્યો છે ભાઈ. હજી તમે આગળ આગળ જોતા રહો. જો હોટલ આશીર્વાદ આપણી એક અહીંયા છે. તુને દિલ પર નસીબો સંગ મેરે દિલ પે જલાઈ સૂર્યા. આવું કરવું પડે જો મિત્રો, ખટરો ચલાવવો હોય ને તો એકચ્યુઅલીમાં આવું કરવું. જો હું ક્યાં બેઠો બેઠો ક્યાં કરીને કાંકરા કાઢું. ડ્રાઈવર બનવા માટે મિત્રો આવા બધા ધંધીના કરવા પડે. તો ચાલો કન્ટિન્યુ બની રહ્યો તમે, બરોબર? ફાઇનલી ગાઈસ, સોનગઢ વટીને આપણે જે ટોલ નાકું આવે છે ને, ટોલ નાકે અત્યારે એટલું ટ્રાફિક છે, એટલું ટ્રાફિક છે ને વાત પૂછો. જો કેટલું ટ્રાફિક છે.
આની ઓલપા લાઈન છે, આવડી આ લાઈન છે. આમ જો કરી અમે આમ કાના કાંઈ હતા ઠેઠ, અત્યારે અહીંયા ઠેઠ પહોંચ્યા છે. જે આમ લાઈન છે, આમ જો આ બધી લાઈન જ છે. ટોલ નાકે કેટલું ટ્રાફિક થાય વિચાર કરો કે અહીંયા કેટલું અત્યારે એટલું ટ્રાફિક છે તો રાતે ને એમ કેટલું ટ્રાફિક થતું છે. કે કટ્ટાવાળા બધા રાતે હાલવાવાળા હોય કેટલું ટ્રાફિક થતું હોય. તો કન્ટિન્યુ બન્યા રહ્યો બરોબર. હજી તો આપણે નવું નવું કેટલું જોવાનું જાણવાનું. તો આ બાજુ હજી લાઈન છે એક, આમ જો છે ને માસી જો આંટા મારી. ફાઇનલી ગાઈસ આપણી ગાડી ભૂખી થઈ ગઈ. આપણે ન ખાવી તો ચાલે, ગાડીને ખાવાનું દેવું પડે ને પહેલાં, નકર તો એ ન હાલે. તો ગાડીમાં ડીઝલ નખાવી દઈએ. જો પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને આપણી ગાડી ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. એમાં ફૂલ ટાંકી કરાવવાની, ફૂલ ટાંકી. એક ટાંકો સામે પડ્યો છે. તો અહીંયા ડીઝલ નાખવાનું કામકાજ ચાલુ છે. ફૂલ થઈ ગઈ છે ટાંકી, ટાંકી ફૂલ થઈ ગઈ છે બીજી વાર. એક વાર તો ભાવનગરથી કરાવીને અહીંયા પછી ફૂલ. આંબા પીડ્યા લાગે જો આમ. તો મિત્રો ચાલો કન્ટિન્યુ બની આવ્યો વ્લોગમાં. ડીઝલ નખાવી દઈએ એટલે પાછા આપણે નીકળી જવી આપણી મંજિલ તરફ, બરોબર. તો આ બધી ગાડીઓ આપણી આરો હતી, આ તો આપણી જ છે. આ બધી ગાડીઓ આપણી આરો હતી. અમે ઓલા હોટલ હોટલે આપણે ચા પાણી પીવા રહીને ત્યાં બધી હતી. મહારાષ્ટ્રમાં પહોંચી ગયા છીએ, બોર્ડર આપણે વટી ગયા છીએ કારોના. આમ જોવા મહારાષ્ટ્રના ડુંગરા જોવા તમે ખાલી. ગાઈસ આપણે અત્યારે મહારાષ્ટ્રમાં પહોંચી ગયા છીએ, બોર્ડર વટી ગયા છીએ. અને આમ જો ડુંગરા જોવો તમે ખાલી મિત્રો, ડુંગરા જોવો ને તો તમારો અરમાન ખુશ થઈ જાય. ને એમાંય આમ જો કટ્ટામાં બેન જતા હોય તેમને ડુંગરા જોવાની કાંઈક રોનક જ અલગ છે, કેમ કે મજા જ એટલી બધી આવે. એમ બની હરિયાળી છે ને, કાંઈક હરિયાળી હરિયાળી જે કહેવાય એ તમે સમજી જજો, એ તે કાંઈક આમ અલગ કહેવાય. આમ જોવો તો ખરી તમે, આમ નગરી મજા આવે. એમાંય વરસાદ આવતો હોય તો કેટલી મજા આવે એ તો વિચાર કરો તમે. આમ જો હમણાં કાટ આવે ને, એટલે કાટ છે ને તમને બતાવું. અને આપણી અમે હોટલે અત્યારે ઊભા રહ્યા છીએ, હોટલે ઊભા રહ્યા છીએ. હોટલ જો આપણા ગુજરાતી ભાઈની છે, ભાવનગરના એ છે પાછા, જય અડવાળા કાઠિયાવાડી હોટલ. આપણા ભાવનગરના મિત્રો, આ ભાવનગર ગુજરાતી કે ને એટલે પૂરું થઈ જાય. ગુજરાતીની તો વાત જ છે. મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં ગુજરાતી હોટલ બનેલી, બોલો વિચાર કરો તમે, ગુજરાતી અને ગુજરાતી કહેવાય.
આમ જોડો ખરી મિત્રો. તો મિત્રો ચાલો કન્ટિન્યુ બની રહ્યો, આગળ આગળ શું થાય છે એ બધું જોવીએ આપણે. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘાટે પહોંચી ગયા છીએ અને ગાડીઓ જો આમ લાગે નહીં આપણે ઘાટ છે એવું, પણ આ છે ઘાટ, આમ થોડો બહુ છે. ગાડીઓ જો હાવ ધીમી ધીમી હાલે છે, આવડી આવી રીતે ધીમી ધીમી હાલે જો ને હાવ એટલે હાવ સ્લોલી સ્લોલી, જો હાવ એટલે હાવ ધીમી ધીમી ગાડીઓ જાય છે બધી. સો ગાઈસ, આપણે મહારાષ્ટ્રની અંદર એન્ટ્રી કરી ગયા છીએ ને ચાંદની હોટલ રાજકોટ વાળાને ત્યાં પૂગી ગયા છીએ આપણે. આપણે શું કહેવાય, ઘાટ ચડાવી દીધો. ઘાટ ચડાવીને હવે સોહેલ કાકા કે હુઈ જવું છે મારે, તો મેં કીધું હુઈ જાઓ, બીજું તો હું. અને પછી કાલે આખી રાત ગાડી આંકી હતી, તો મેં કીધું હવે તમે હુઈ જાઓ, હું એકલો એકલો જાગું છું, બરોબર. જો ગાડી ટેકાવી દીધી આપણી, એને ગાડી હતી ઓલી બાજુ ટેકાવી દીધી ઓલી કા, અને આપણી ગાડી અહીંયા ટેકાવી દીધી. અને સોહેલ કાકા હોઈ ગયા છે હવે, અને આપણે અહીંયા આટા મારવાના, ગાડીનું ધ્યાન રાખવાનું છે એકચ્યુઅલીમાં, કેમ કે ઘાટ તો એ ચડાવી દીધો ને સોહેલ કાકાને ઊંઘ આવતી હતી બહુ, તો મેં કીધું હુઈ જાઉં, હવે બે અઢી કલાકનો આરામ કરશું. ઘાટ મિત્રો, એ મિત્રો ઘાટ એટલે એની મને એક નંબર ઘાટ હો. ગાડીઓ આમ લાગે નહીં આપણને ઘાટ છે, ચડાવવાનો તો આખો ડુંગરો જ છે. જુઓ મેં તમને પહેલાં બતાવ્યો ને ક્લિપમાં, એ બધા ડુંગરો ડુંગરો જ ચડાવવાનો, આમ જેમ જેમ ચડતા જાવ ને એમ એમ ઊંચું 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 આવતું જ જાય આ સાઈડથી. એમ પર રોડ તમને ચોખ્ખો બતાવી દઉં. જો આ બધી ગાડીઓ છે ને આમથી મહારાષ્ટ્રથી આવે છે અને આમથી અમે આવ્યા, આપણે આમ જવાનું છે.
આપણે જવાનું એ શિરડી વટીન કર્ણાટકમાં, મુંબઈ મહારાષ્ટ્ર વટીન કર્ણાટકમાં જવાનું. તો કન્ટિન્યુ બની રહીજો. હે
બત્રીસ બાવન ગાડી તમારી?
આવડી? ના ના, આવડી.
કઈ ગાડી છે તમારી?
આ શું હતું? આટા છે મહારાષ્ટ્રની અંદર. જો ધોળા દીએ ગ્લોબ ચાલુ છે, ધોળા દીએ લાઇટ, એટલું બધું અંજવાળું છે તોય તે અહીંયા ગ્લોબ થાય છે. બોલો, હા આમ જો કેટલા વર્ષે એક ને બે અને ત્રણ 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 ગ્લોબ ચાલુ છે મિત્રો. એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા ઝાડવામાં, ત્રણ ત્રણ ગ્લોબ. મહારાષ્ટ્રની અમીરી ઓવા વાળા પણ ચાલુ છે. દેખાય છે? દેખાય થાંભલા ઉપર? એ તો દેખાય તો કોમેન્ટ કરી નાખજો નાની. તો કન્ટિન્યુ વ્લોગની અંદર બની રહો, બરાબર? આપણે મસ્ત મજાના સો વાગી ગયા છે, ટાટું ટાટું ફૂલ વાતાવરણ થઈ ગયું છે ને અહીંથી બારીમાંથી છે ને પવન આવે ને મને તો નકરી ટાઈટ જ વાય છે. અને મહારાષ્ટ્રમાં છે ને હા ચટાણા મૂકવા આવ્યા જો નકરા ડુંગરા જ દેખાય છે જ્યાં હોય ત્યાં. મહારાષ્ટ્રમાં આવીને એટલે જ્યાં હોય ને નકરા ડુંગરા ડુંગરા ડુંગરા, બીજી કઈ વાત જ નહીં. આ એની એસટી છે, જો એસટી હાલી જાય છે. ગાડી હાલીને તારે મને ઊંઘ આવવા મળે તો હુઈ ગયો તો એ ઊંઘ આવી, એ ઊંઘ આવી, વાત આપણે ઊંઘ જ ના આવે, ખોલવાનું મન નતું એટલી. હોટલ સાહુ પેલેસમાં પહોંચી ગયા છે, જો સાહુ પેલેસમાં. અને અમારી ગાડીમાં છે ને મિત્રો પંચર પડી ગયું છે, એકચ્યુઅલીમાં પંચર. હવા જોવો તમે જાય અહીંથી જાય છે. તો મિત્રો પંચર કરાવી નાખી હવે અને પછી પાછા મળી ચા પાણી જળ પાણી કરવી. જાવજો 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 જાવજો. તો ચાલો મિત્રો પેલા પંચર કરાવી નાખવું, પછી પાછા મળવી આપણે, બરોબર? ગાડીની હેઠે કરીને છે ને હું કાંકરા કાઢું. જો આ બધા કાંકરા દેખાય તમને? આ બધા કાઢું છું. કેમ ખબર? આ કાંકરા કાઢવાનું કારણ એક જ તે કાંકરા કાઢવાનું કારણ એક જ છે કે પંચર પડી ન જાય ને એ હાટું. આ ટાયરમાં આ ટાયરમાં અત્યારે પંચર પડ્યું, એ પાંક પાણો જ ખૂટી ગયો, આમાં કાંકરો જ ખૂટી ગયો. જો આવો કાંકરો હતો ને એ ગબદેરાનો ગરી ગયો એટલે પંચર પડી ગયો. જો અમે જેક માર્યો છે અને ઓલા ભાઈ છે ને હવે ખોલે ને એટલી વાર છે. હવે જેક મારીને મેં કીધું છે ને પેલા કાંકરા કાઢી કાઢું, એ ભાઈ ખોલવા આવી પેલા, પછી પંચર કરવી આપણે. અને આપણા સોહેલ કાકા છે ને આ ઠેકી પાણી કરવા ગયા છે, તો અમે કીધું હું કાંકરા કાઢી કાઢું પછી પાછા ઓલા પણ મિત્રો જોયું ને તમે, ખટરામાં રખડવું હોય કે પછી ખટરામાં ફરવા જવું હોય ને એટલે અમે દેખાડું ને એવું તમારે ખાધા પીધા વગરના લઢા લેવા પડે. ખટરામાં ફરવા જવું હોય તોય તમારે ખાધા પીધા વગરના લઢા લેવા પડે, અને ખટરો હાંકવો હોય તમારે તોય તમારે ખાધા પીધા વગરના લઢા લેવા પડે. આવું બધું બળ કરવું પડે. અહીંયા જો બિચારા આ દાદા કેટલા ગઢા છે તોય તે જો કેવું બળ કરે છે. અને આપણે જો આ બધું ખોલીને મૂકી દીધું છે, આમાં પંચર કરવાનું છે. આમ જો તમે હવે આ બધું પાછું ફિટ કરવાનું, જો આ બધું પાછું ફિટ કરવાનું, પછી પાછા સ્ટડ દેવાના. આવું બધું બળ કરવું પડે મિત્રો. ખટરામાં રખડવા જવાય નહીં અને ખટરો હંકાય નહીં, હું તો એમ કહું છું. તમારું શું કેવું કોમેન્ટ કરી નાખો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ માલેગાંવ. આપણે છે ને અત્યારે જો ઓલા નાળા હેઠેથી આમ ટર્ન મારવો, આમ ટર્ન મારવાનો ને, ઓલા નાળા હેઠેથી આપણે આમ ટર્ન મારવાનો છે. ના પડ્યો પડ્યો ખુઈ ગયો તો.
ગાઈસ, માલેગાંવ સહયોગમાં પહોંચી ગયા છીએ. મસ્ત મજાનું જમી લેવી ને જમીન પછી છે ને હોઈ જવું છે. આપણા કાકાને કીધું હતું તમારે હાંકવી હોય તો હાંકજો, નકર કાંઈ નહીં, હવે આપણે હોઈ જવું છે. ચેનલમાં ન હોય તો જય શ્રી રામને કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, આવજો, બાય બાય.